હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારું પાછા એક પાર્ટ 2 ના
Sorry, sorry, sorry.
જૈસલમેરના પાર્ટ 2 ના વ્લોગમાં, મિની વ્લોગમાં. તો ભાઈ, આપણે આવી ગયા છીએ બધા ફ્રેશ બ્રેશ થઈને. ત્યાંથી હોટલમાંથી રોકાણા હતા, ત્યાંથી રોકાઈને આપણે આવી ગયા છીએ બડા બાગની અંદર. આ છે બડા બાગ કંઈક એની અંદર. તો અહીંયા છે બધા રાજાઓની સમાધિ છે. એટલામાં બધા રાજાઓની સમાધિ છે. તો આપણે આ પાર્ટી આખી ગેંગ અહીંયા છે. આ બધા અહીંયા છે. આ બધા જો ફોટોગ્રાફી કરે છે અહીંયા, બધા અહીંયા છે. તો આપણે હવે ટિકિટ લેવાની છે. અહીંથી ટિકિટ લેવાની છે, એટલે એક પર્સનની 150 રૂપિયા જેટલી આજુબાજુ ટિકિટ છે એકની. તો પછી આપણે સામે જવાનું છે. તો મળ્યા આપણે સામે. શું કેવું?
ચાલો, સામે જવાનું છે આપણે.
હા, મસ્ત ફોટોશૂટ થશે અને વ્લોગિંગ એ કરવાની છે.
ત્યાં જઈને મસ્ત ફોટોશૂટ થશે. ઓકે.
શું કેવું મિત મહેતા? તો
Vlogging કરવાની એમ નહીં કરવા દેવી તને.
હા, કરવાની છે. હા, નહીં કરવા દે. આ વ્લોગિંગ કરવાની છે.
ના, અમે
એટલે આ ફોટોગ્રાફર છે.
ભાઈ, તમે ક્યાંથી આવ્યા?
1000 ડોલર.
તમને હું આખું ફેરવી $1000.
નહીં નહીં નહીં, આમાં ભાઈ આ $1000.
$1000, શૂટિંગ તો થતું નહીં, રેકોર્ડ તો થતું નહીં.
ના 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 ના,
તમે શું રેકોર્ડ?
આ થાય છે રેકોર્ડ. આ એલા અને હા એલા, હું કેવું, જોવો આ ફોટોગ્રાફી કરે છે. તો ચાલો મળ્યા આપણે બડા બાગની અંદર. તો હાલો, આપણે આવી ગયા છીએ બડા બાગની અંદર. અહીંયાથી ઉતરીને આપણે બસ પાર્ક કરી દીધી. આ બધા આપણે આવી ગયા. અચ્છા, બડા બાગ આ રીતે કંઈક જોવો. આના વિશે માહિતી આપણા છે ધવલભાઈ પારેજિયા માહિતી આપશે. જો.
ફેંકા ફેંક થયો હી.
ગજબ બેઇજ્જતી હે.
ફેંકા ફેંક, સાચી વાત છે. કઈ ખબર જ છે નહીં આને, તોય અહીંયા આવે છે.
તારા આવડે નહીં.
જોઈડા આવે ફક ફક કરતા. હા હા, એવા જ લીધા છે. એમાં અમારા સીટ, આ સીટ ડ્રાઈવર ની હારે બે હંધાઈ ફ્રન્ટ Developer.
ડેવલપર.
Front end developer, back end strong નહીં.
હા, જો આ રીતે કંઈક સમાધિ છે. આ રીતે આ બધા રાજા મહારાજાઓની સમાધિ છે અહીંયા. આ રીતે કંઈક છે, જોવો તમે.
बढ़िया वाली फोटोग्राफी बनती है तेरे भाई की.
હા જો, હા, વીડિયો વાળી બી મસ્ત છે. હવે લોકેશન, આ બધે મહારાજાઓની સમાધિ છે. એટલામાં કામકાજ ચાલુ છે. આ પેલા નથી, આ તો હમણાં બનાવવામાં આવ્યું છે. આ બધી આ રીતે જુઓ, આવી રીતે સમાધિ છે. આ બધું કામકાજ ચાલુ છે હજી આનું બનાવવાનું બધું.
રિસ્ક લેવું પડે, બૂટ બૂટ તૂટીને પડે તો ભૂઈ.
હા, આ ભાઈ પડી જાય.
તો હાલો, રિવર્સ મારો જલ્દી.
શું કે પબ્લિક જનતા બોલતી હે.
હા, પબ્લિક ક્યાં બોલતી. હાલ હેડો. તો ભાઈ, આપણે જવાનું છે ઉપર હવે. જો પબ્લિક ચલતી હે. હાલે રાખો, હાલે રાખો. બડા બાગ.
મને નહીં ખબર. પવન છે બહુ ભાઈ, મજા આવે એવું છે. ગમે ઈ કહો, વ્યૂ મળી ગયો અહીંથી.
વ્યૂ મળી ગયો. અહીંયાથી ફોટા પાડવા થાય છે.
અહીંથી ફોટા પાડવાના છે. કંઈક આવી રીતે બડા બાગ છે. મહારાજાઓની સમાધિઓ બધી અહીંયા કરવામાં આવી છે એવું બધું કહેવામાં આવે છે, પણ સાચે કરેલી જ છે.
બોલતી.
એ એ એ ભાઈ, એ સંભાળ કે સંભાળ કે.
પાડ્યો ફોટો ચાલુ કરી દે જલ્દી.
આ
જો પેલા ખોટા ખોટા ટાંગા
જો પબ્લિક બી છે, સરખી વરખી બધી જોરદાર, કઈ ઘટે નહીં, મજા આવે એવું છે. આવી રીતે છે કંઈક બડા બાગ ને એવું મસ્ત. જુઓ વ્યૂ
કોની પાસે?
મસ્ત છે વ્યૂ. ચાલો તો મેળા પછી.
આજ બોલજો પેલા મને.
હાલો ભાઈ, તો આ લોકો છે ને અહીંયા નગમા આ રીતે રેલ ઉતારે છે કે આ શૂટર છે. ઉતારતું તો કોઈ છે નહીં, પણ આ લોકો જો એમને નગમા નગમા કરે છે, નગમા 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 નગમા. જો આ રીતે, જો આ રીતે કંઈક કરે છે રીલ.
જો આમ આમ
ક્યારે ઉતારી રહી કોને ખબર હવે, કારણ કે વાર તો લાગશે જ હવે.
તમે એ વ્લોગ 3, 2, 1 સ્ટાર્ટ.
જુઓ આ જો વ્લોગિંગ ચાલુ જ છે અહીંયા.
જો ઈ ડાન્સ કરશે ચાલુ થઈ ગયા, બરાબર?
આમ જુઓ
તું વિડિયો ચાલુ રાખ, આગળનું પાછળનું કટ કરી લઈશ, બરોબર?
આ રીતે ચાલુ છે.
ગીત ચાલુ થાય
હવે આ લોકો કલાકથી ઉતારે છે, હવે કલાકની કલાક 2 કલાક અહીંયા કાઢી નાખશે રીલ ઉતારવાનું, ખબર નહીં હવે. હાલો ભાઈ, તો આપણે અહીંયા શું કરી લીધું? મસ્ત
તો ફોટા
રીલ રીલ ફોટા
રીલ બીલ ફોટા બોટા બોટા નહીં, સોરી છોટા રીલ બિલ બધી
છોટા.
તારી સમાધિની જગ્યા, હે સોરી, એલા સોરી, રાજાની સમાધિ.
ઉતારે. મારી સમાધિ નહીં લા, એ હું હજી જીવું છું એલા. હા, રાજાઓની સમાધિ બધી.
અહીંયા મિલનની સમાધિ કરવામાં આવશે.
ના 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 એલા, મારે નહીં કરવી હજી. અમે ભાઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી બધી કરી
એલા પણ એના માટે રાજા બનવું પડે.
લેકિન એક સેકન્ડ.
અરે રાજા નહીં, ખત્રીય થશે ને.
લીધું અહીંયા, રીલ બિલ
સિપાહીની નો હાલે.
જો અહીંયા બધી ફોટોગ્રાફી ને એવું કરી લીધું. થોડીક આ લે લે, ખોટું નહીં, ખોટું નહીં.
એટલે મારા તો ફોટા જ નહીં પડી. હાલ પાછો. એટલે એક બાકી રહી ગયો. હાલ
હા, કાઢો મને કાઢો, હું આયા હલવાણો.
હું હલવાણો
આ બધા એના ચક્કરમાં આપણા ફોટા રહી ગયા.
કાઢો મને કાઢો, હું આયા હલવાણો.
બતાવો બધાને.
એ અમાર ઘોડા.
એ
અલે ઓય, અહીંયા
હે
અંદર અહીંયા.
ક્યાં રીલ બનાવતા હતા
આયા નહીં, ખાલી જગ્યા જવાય ને યાર.
મસ્ત પ્રોફેશનલ.
ખેંચતા હોય એવી રીતે.
અહીંયા નહીં મારા ગાડી પડી.
મને નહીં ખબર.
શું હતું?
સોરી સોરી મેમ સોરી.
અહીંયા ગાડી પાસે જાય. હાલો,
ઓલે બ્લોગર હતો.
કોણ હતું? ના ભાઈ, આપણે કોઈ વ્લોગરની જરૂર
અહીંયા
કોલેબરેશન કરી નાખ.
નહીં.
બોલો.
હમ ખુદ કા કોલેબોરેશન કરતે.
હમ ખુદ કા દમ ઉપર ઉભા ખડે હોંગે,
હાલો હાલો, ઊભા થઈ ગયા.
મેળ આવી જ જશે.
તારું હિન્દી અને તારું વ્લોગિંગ બે એક જેવું હોય.
સાચી વાત છે. કાઢો મને કાઢો, હું આયા હલવાણો લા કાઢે.
ચલો ભાઈઓ, આ છે અમારો દિવસ બીજો.
શું લઈને આયા આવતા?
અમે અત્યારે બડા બાગમાં છીએ અને બડા વાઘ જ કહેવો છે, વાઘ નથી કહેવો મારે, બાઘ કહેવું છે, બાઘ.
ડે 2. બડા વાઘમાં નહીં હવે, બડા બાઘ
કેમ કે અમે બધા વાઘ
વાઘ જ તમે બોલ્યા.
Big garden, big garden, big garden, big
જેવા છીએ.
હા,
garden, big garden.
વાઘ
ઘર ભેગું થાને ભાઈ.
તો હોય જ છે, પણ અમે વાઘ
ઇંગ્લિશ મીડિયમ વાળા માણસો છે આયા, પાવરફુલ ઇંગ્લિશ વાળા.
અહીંયા અમારે બધું
અને બધા એવું જ કે કાઢો મને કાઢો અહીંયાથી.
અને આ બધાને બહાર કાઢ્યા જેવા છે નહીં, કારણ કે પેલો સરદાર.
તમને ખાસ
પેલો સરદાર, હા અમાર સરદાર.
હા, હું સરદાર.
આ બધા નાયક.
હા હા, એ લાગતું જ નથી કે હું સરદાર
એ બધા આ કે છે, પણ હવે ખબર નહીં હું સરદાર છું કે નહીં.
ખુદ ગબ્બર,
છું.
ખુદ ગબ્બર કે.
ગબ્બર ગબ્બર આ બધાય લાગે.
ખુદ ગબ્બર.
હવે આ ભાઈ આ વિડીયો તો ઉતારી રહ્યો છે, પણ હવે ઓનલાઈન થાય ના થાય, મૂકે ના મૂકે, અમને ખબર છે નહીં.
હા,
કેટલું કાપી નાખશે એ તો અમને જરાય ખબર
અમને
કેટલું કટ કરી
નથી.
જરાય ખબર છે નહીં, બરોબર?
એવું કઈ લોકોને ખબર છે નહીં, કારણ કે એડિટિંગ
ખાલી અમને એટલું કહે છે કે વ્લોગ બનાવું છું, ના કરું છું, બરોબર?
કેદી બનાવે નહીં બધાને.
અમાર જોડે એક ટેડી બિયર હે.
હા, આઈ જરૂર ટેડી બિયર જોવો, આને કઈ કાઢા જેવું નથી.
એ અમારે દાદા જેવા લાગે.
હા
એક તો કોમન હંગાત જ રાખીએ જીવા.
હા, છે ને, કઈ ઘટે નહીં આવો વ્લોગર.
અમને ફોટા પાડવામાંથી ટાઈમ નથી આવતો.
ફોટા પાડવા, રીલ ઉતારવાથી, રીલ ઉતારવી હતી એક તો.
નકરા ફોટા ભાઈ, અમને કોઈ ફરક નથી પડતો જગ્યા
તમારા માટે રીલ ઉતારવી હતી પણ એ બાકી રહી ગઈ.
હા,
રીલ ને ફોટા જરૂરી છે.
શું છે, ક્યાં છે, ભાઈ ફોટા જ પાડો.
તમે જ્યાં જાઓ ત્યાં સિક્યોરિટી થી ફોટા પાડજો, પડી જાવ તો થયું.
પડી જાવ તો થયું.
તમારા બ્લોગર ને તમારા માટે રીલ બનાવી હતી પણ એ બાકી છે.
બાકી છે આપણે જઈને રણમાં ઉતારશું કાયદેસર.
અરબાનિયા જોડે.
હા, અરબનિયા જોડે નહીં હો,
અરબનિયા રીલ આવી રહી છે.
રીલ બનાવવાની
ચલો
અરબનિયા વાળી બનાવવાની જ છે આપણે. જો આ બધા હવે અરબનિયામાં બેઠવા જઈ રહ્યા છે, નહીં પણ વયા ગયા.
બેહી જાઓ.
હાલો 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 હાલો, કમ કમ કમ, યો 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 યો, હાલો હાલો હાલો. એ સાગર ખતરે, હે ચાલો બેઠી ગયા બધા.
તો ઓછા દાંત કઢાય.
દઈ દઈ લોક.
થોડીક વાર બાપુને એસી કરી દેજો.
હા
એ ઘડીક તાપ લેવા.
શાંતિ રાખો.
ચાલો તો હવે રાખી મળ્યા પછી આગળ.
ખોલે.
હમ આ ગએ કુલધારા.
ફાઇનલી આપણે આવી ગયા છીએ. ક્યાં આવી ગયા?
કુલધારા,
હા, કુલધારા આવી ગયા છીએ આપણે. શું કહેવાય આને?
કુલધારા ગાવ.
Wanted village. ભાઈ આને વોન્ટેડ વિલેજ તરીકે ઓળખવામાં આવે છે રા જેસલમેરની અંદર. આ કંઈક તો આને રહસ્ય છે, હવે ખબર પછી કહું થોડીક વારમાં રહસ્ય હું છે નહીં, અમે થોડુંક જાણી લઈએ.
અમે જાણી લઈએ થોડીક વાર, અમને નથી ખબર કઈ.
હા, અમને નથી ખબર હજી જાજુ. આ જો welcome to Kuldhara.
આવતા આવી ગયા, હવે જોઈએ ક્યાં જવાનું.
હા, પછી જોઈએ ક્યાં જવાનું છે. અત્યારે તો આ રીતે કંઈક છે કુલધારાનો માહોલ. તો પબ્લિક એ જોરદાર છે. આ રીતે છે. આ મંદિર લાગે નહીં આયા? આ મંદિર લાગે, આ મંદિર કંઈક તો લાગે તો છે હવે.
બધું કંઈક લાગે છે એમને.
હા તો ભાઈ આપણી પાર્ટી અડધી ખોવાઈ ગઈ છે. આપણે આમ બે એક જ પકડી છીએ આમથી આમ. જો ખબર નથી બીજા ક્યાં ગયા હોય.
બીજા લોકો ક્યાં વયા ગયા?
જવાનું છે આની ઉપર ફોટોગ્રાફી કરવા.
ફોટો લેવા
શું કેવું? હા, ફોટો તો લેવો જ પડે ને કુલધારામાં આવ્યા તો.
લેવો જ પડે ને.
જો હા, ફોટો કે બિના તો અમારી જિંદગી અધૂરી અધૂરી છે, ખાલી ખાલી. જો જાય આપણે અહીં. હા, લાગશે વાર પણ આવશે મજા. આ રીતે સીડીયું છે આની કંઈક.
ચલો.
ચલો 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 ચલો.
લઈને બધું હેઠા ના આવે એટલે ચડી ગયો.
<laughs>
ચડી તો ગયા.
ચડી તો ગયા પણ હવે. ઓહો, જો અહીંથી કંઈક આ પ્રકારનું છે. જો આખું કુલધારા કંઈક વ્યૂ આ રીતે છે.
पूरा गांव खाली हो गया है।
पूरा गांव खाली हो गया था। क्यों हो गया था, क्या कैसे हो गया था, कब हुआ था, कुछ मालूम नहीं हमको, बस हो गया था।
मालूम
જો આ રીતે આખું છે, ખાલી થઈ ગયું હતું. આખું ગામ છે ભૂતિયા ગામ. અહીંયા કોઈ પણ રાતે રોકાઈ શકતું નથી માણસ, એવું માનવામાં આવી રહ્યું છે. આપણને રિયાલિટી શું છે એ ખબર નથી. આખું ગામ છે આ રીતે.
ખિલાડી આપણા વાળી ગેંગ જો.
જો ક્યાં છે? હાલો, આપણે ફરી લીધું છે કુલધારા હોન્ટેડ વિલેજ આવી ગઈ છે આપણી અર્બેનિયમ, ઉર્બેનિયમ કા ઉર્બેનિયમ, અર્બેનિયમ, હા અર્બેનિયમ આવી ગઈ છે. તો આપણે બેસવા જવાનું છે, હવે નીકળી જવાનું છે. હાલો તો આવી ગયા કુલધારા, ફરી લીધું બધું. જો આ રીતે છે, પબ્લિકે જાજુ છે ઘણું બધું. હવે આપણે નીકળી હોટલે જમવા. ફાઇનલી વિડીયો કેવો લાગ્યો, એટલે કે આપણો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરી અને જણાવી દેજો. અને જો બધું સારું લાગ્યું તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેમ બને એમ આગળ શેર કરજો. રાધે રાધે.